નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. મહેર અને આર્ય એક જ કોલેજમાં ભણતા. એ પળોની માત્ર દ્રષ્ટિ વિનિમય હતો, પણ પછી તે નજરો બોલવા લાગી. મહેરે ક્યારેય વિચાર્યું નહોતું કે કોઈના માટે એના દિલમાં આવી લાગણીઓ ઊભી થશે. એક દિવસ કોલેજના લાઇબ્રેરીમાં આર્યે મહેરને પૂછ્યું, મને લાગે છે તું કોઈ ખાસ વસ્તુ શોધે છે, પણ એ પુસ્તકમાં નહીં, એ મારી નજરમાં છે. મહેર હચકાઈ ગઈ, પણ એના હોઠ પર હળવી સ્મિત ફરી વળી. એ દિવસથી બંને વચ્ચે વાતચીત શરૂ થઈ. દરેક વરસાદી દિનમાં એ લોકો સાથે બેસીને ગરમ ચા અને કાવ્ય માણતા. ધીરે ધીરે એ મિત્રતા પ્રેમમાં બદલાઈ ગઈ. પણ એક દિવસ મહેરના પપ્પાએ એ વાત જાણી લીધી. તેમણે સીધા કહ્યું, આ બધું અભ્યાસ માટે ખોટું છે. આર્યને ભૂલી જા. મહેર માટે એ સમય ઘણો મુશ્કેલ હતો. એક તરફ પપ્પાનું માન, બીજું તરફ આર્યનો પ્રેમ. આર્યએ કહ્યું, જો તું ઈચ્છે તો હું તારા પપ્પાને વિશ્વાસ અપાવવાનો પ્રયાસ કરીશ. એ પછી આર્યે મહેનતથી પોતાનું કરિયર બાંધ્યું અને એક દિવસ મહેરના પપ્પા સામે ઊભો રહીને કહ્યું, હું પ્રેમ કરું છું, પણ એના ભાવિ માટે જવાબદાર બનવા તૈયાર પણ છું. અંતે મહેરના પપ્પાએ પણ જોઈ લીધું કે આ પ્રેમ માત્ર લાગણી ન હતું, પણ એમાં જવાબદારી હતી. બંને પરિવારની સહમતિથી મહેર અને આર્યનું લગ્ન થયું અને આજે જ્યારે વરસાદ પડે છે, તબ અને ચા સાથે એમની કહાની જીવંત થઈ જાય છે. લગ્ન બાદ મહેર અને આર્યએ નાનું ઘર શરૂ કર્યું. બંને કામ કરતા હતા અને પોતપોતાના સપનાઓ સાથે નવા જીવનની શરૂઆત કરી. જો કે પ્રેમ પહેલાં કરતાં વધુ ઊંડો થયો, પરંતુ જીવનના તાણાવાણામાં કેટલાક ઘર્ષણો પણ આવવા લાગ્યા. એક દિવસ આર્ય ઓફિસથી મોડો આવ્યો. મહેરે થોડું ઉદાસ થઈ પૂછ્યું, આજકાલ તું મારા માટે સમય જ ક્યાં કાઢે છે? આર્ય થાકી ગયો હતો, પરંતુ શાંતિથી બોલ્યો, મહેર, હું તારા માટે જ મહેનત કરું છું. પણ હોઈ શકે છે તારે મારી નજીકતાની જરૂર હોય અને મને સમજાય નહીં. એની વાતે મહેરને સમજાઈ ગયું કે પ્રેમનો અર્થ કેવળ વાતો કે ભેટ નથી, પણ એકબીજાની લાગણીઓને સમજવું પણ એટલું જ મહત્વનું છે. એ દિવસે મહેરે આર્ય માટે ખાસ જમવાનું બનાવ્યું. આર્યએ પણ એના માટે એક નાનકડી ડાયરી ભેટ આપી, જેમાં દરેક પાના પર એના પ્રેમના શબ્દો હતા. પણ પછી આવી એક પરીક્ષા. આર્યના ઓફિસમાં એક નવી મહિલા કર્મચારી, કાવ્યા, જોડાઈ. એ ખૂબ સ્માર્ટ અને આત્મવિશ્વાસી હતી. મહેરે જોયું કે આર્ય કાવ્યાને લઈને ઘણી વાર વાત કરતો રહ્યો છે. એના મનમાં શંકાનું બીજ ઉગી ઉઠ્યું. એક રાત્રે મહેરે સીધો આર્યને પૂછ્યું, કાવ્યા વિશે તું એટલું બધું કેમ બોલે છે? શું તું મારો વિશ્વાસ તોડે છે? આર્ય દુઃખી થઈ ગયો. એ બોલ્યો, મહેર, વિશ્વાસ એ પ્રેમનો આધાર છે. જો તું મારે શંકા રાખે છે, તો આપણો સંબંધ ઊંડો કેવી રીતે રહેશે?
એ સાંજ બંને માટે યાદગાર રહી, દુઃખદ પણ સંબંધ માટે મહત્વપૂર્ણ. બંનેએ સાંભળવાનું શીખ્યું. કાવ્યાના પ્રશ્ન બાદ મહેર અને આર્ય વચ્ચે એક શાંતિયો સમય ગયો. એકબીજાને સમજવા માટે બંનેએ થોડી જહેમત ઉઠાવી. કાઉન્સેલિંગ માટે ગયા, વીકેન્ડ્સ સાથે વિતાવ્યા અને એકબીજાની જિંદગીમાં ફરી એકવાર પ્રેમ ભરી દીધો. સમય વીત્યો. એક દિવસ મહેરે આર્યને ખુશખબર આપી, આયુષ આપણી જિંદગીમાં આવી રહ્યો છે. આર્ય એક ક્ષણ માટે શાંત રહ્યો અને પછી ખુશીથી એની આંખો ભરાઈ ગઈ. અરે મહેર, આપણું નાનું પરિહસ, આપણું બાળક. આ નવું તબક્કો બંને માટે પ્રેમથી ભરેલું અને એકબીજાને નજીક લાવનાર સાબિત થયું. આર્ય હવે મહેરની દરેક ઓએમાં જોડાતો. મહેર દરેક દિવસે આર્ય માટે નવો નાસ્તો ટુડેસ ક્રેવિંગ તરીકે બનાવતી. આખું ઘર બાળકોની રમતો અને નાનકડા કપડાંથી ભરાઈ ગયું. પણ કહાની અહીં શાંત નહીં રહી. જન્મથી થોડા અઠવાડિયા પહેલાં કાવ્યા પુનઃ આર્યના સંપર્કમાં આવી. તે હવે ઓફિસ છોડી હતી અને પોતાની બિઝનેસ શરૂ કરવા માંગતી હતી, આર્યની મદદ જોઈતી હતી. આર્યએ મહેરને એ વાત સ્પષ્ટ કહી અને એને બતાવ્યું કે હવે એનું કેન્દ્ર માત્ર મહેર અને બાળક છે. મહેરે આ વખતે આર્યની આંખોમાં વિશ્વાસ જોયો અને કહેવું પડ્યું, પ્રેમ ફરી વારે શરૂ કરવાનો નથી પડતો, પ્રેમ તો એ હોય કે તું એક વખત પડ્યા પછી પણ હાથ પકડી ઉઠાડે. જેમ જ બાળક થયો, આર્યએ નામ રાખ્યું આયુષ. જીવનના નવા પ્રારંભનું પ્રતિનિધિત્વ કરતું નામ. આયુષ હવે 5 વર્ષનો થયો. નાનકડા પગલાઓથી ઘર ખીલખીલતું રહેતું. આર્ય બહુ વ્યસ્ત રહેતો, પણ રાત્રે ઘરે આવીને પોતાનો સૌથી મીઠો સમય આયુષ અને મહેર સાથે વિતાવતો. મહેર, જે વર્ષો સુધી ઘરના સંભારણામાં વ્યસ્ત રહી હતી, હવે અંદરથી ફરી એકવાર પોતાની ઓળખ બનાવવી ઈચ્છતી હતી. બાળપણથી એને લેખનનો શોખ હતો, ખાસ કરીને પ્રેમ અને સંબંધો વિશે લખવાનું. આર્યએ એના ખૂણામાં એક નાનું લખાણનું કોણું તૈયાર કરાવ્યું, એક લાલ ડાયરી, એક લેમ્પ અને એક કોફી કપ. મહેરે ઓનલાઈન બ્લોગ શરૂ કર્યો, મોંતરના પાંજરે પ્રેમ, એવી જ જેમ એમની કહાની શરૂ થઈ હતી. એના બ્લોગ પર મહિલાઓએ પ્રેમ, માતૃત્વ અને સંબંધોની વાતો વાંચીને પ્રતિભાવ આપવો શરૂ કર્યો. બ્લોગ થતો ગયો લોકપ્રિય. એક પબ્લિશિંગ હાઉસે તો એને પુસ્તક લખવા ઓફર પણ આપી. એક સાંજ આર્યએ એવું કહ્યું, મહેર, જેને માટે તું તને ભૂલી ગઈ હતી, આજે એ તને દુનિયાને ઓળખાડી રહી છે. મહેરના આંખમાં અશ્રુ હતા, પણ એ ખુશીના હતા. એક રાત્રે આયુષે પૂછ્યું, મમ્મી, પાપા તમને કેટલા પસંદ કરે છે? મહેર હસીને કહે, એટલાં કે જ્યારે હું ભૂલી જાઉં કે હું કોણ છું, ત્યારે એ મને ફરી યાદ અપાવે. આયુષ નાની આંખે જોઈને બોલ્યો, જેમ તું મને મને યાદ અપાવે છે.
આ કટાક્ષમાં એક પામતી શાંતિ હતી. મહેરનું પુસ્તક પબ્લિશ થાય છે, પણ એમાં આર્ય અને કાવ્યના સંબંધનો ઉલ્લેખ છે. શું એ કારણે કોઈ વાદવિવાદ થાય? આયુષ સ્કૂલમાં નવી દુશ્મન બને છે કે સાચો મિત્ર? આર્યના જીવનમાં નોકરીનો મોટો વળાંક આવે છે, શહેર બદલાવાનું મન બને છે. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.